આગળ વાત કરીએ તો રાજ્યમાં હાલમાં તો મોતની સવારીનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. પંચમહાલ, સાબરકાંઠા બાદ હવે તો પાટણમાં પણ સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં માસૂમ બાળકોની જિંદગી સાથેનો રમતનો વધુ એક વીડિયો સામે આવ્યો. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ એક ખાનગી ટ્રકમાં લઈ જવાતા હોય એ પ્રકારનો વીડિયો સામે આવ્યો છે. મશાલી ગામની પ્રાથમિક શાળાના સંચાલકો વિદ્યાર્થીઓને ખાનગી બસની જગ્યાએ 60થી પણ વધુ વિદ્યાર્થીઓને એક જ ટ્રકમાં લઈ જતા હોય એ પ્રકારનો આ વીડિયો સામે આવ્યો છે. તો મશાલી ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો આ વાયરલ થઈ રહ્યો છે વીડિયો, જ્યાં ખાનગી ટ્રકમાં એકસાથે વિદ્યાર્થીઓને બેસાડીને લઈ જવામાં આવ્યા. તો બનાસકાંઠામાં પણ આ જ પ્રકારના દ્રશ્યો કંઈક સામે આવ્યા હતા. બનાસકાંઠામાં જે નાના ટેમ્પામાં કુલ 40 વિદ્યાર્થીઓને ભરવામાં આવ્યા હતા અને જોખમી સવારીનો આ વીડિયો વાયરલ થયો હતો. બનાસકાંઠા બાદ પાટણમાં પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. શાળા સંચાલકોની આ ગંભીર બેદરકારી કહી શકાય. આ માસૂમોને ઘેટા બકરાની જેમ એક ટ્રકમાં બેસાડવામાં આવ્યા.
મીડિયા મારફત જ જાણવા મળેલ છે કે કોઈ પ્રાથમિક શાળાના બાળકોને કોઈ ખાનગી વાહનમાં બેસાડી અને કોઈ પ્રવાસ પર્યટન કરવામાં આવેલ છે. તો અમે અત્યારે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત આ તપાસ કરાવી રહ્યા છે. આપણે મીડિયાના મારફતે જાણવા મળે છે કે કોઈ મસાલી પ્રાથમિક શાળા, તાલુકો રાધનપુરની શાળાના બાળકો પ્રવાસ કરતા હતા. તો અમે ટીપીઓને તાત્કાલિક તપાસ સોંપી દીધી છે. તેમના તપાસ અહેવાલ આવ્યા બાદ જ અત્રેથી કાર્યવાહી કરવામાં આવશે.